આ મારું GJ 2 હા.
અમે આજ હોજે અરે પટી જા પી રહ્યા આજ હોજે. એ હું ગોણી ઘેર જઈને ચા બા તો પીતા હું ના હોત એટલી ઘડી કોક.
કાકલા, એવું કરે છે?
આય. અલ્યા, તું કના અંગાથી આવ્યો?
એકલો.
આ પેલા બધા ઘરનો.
એ કોણ છે?
અરે ખોળસીન લે, તું મૂચીને આવતો રહ્યો ને અંગાથી ના આવે.
હું તો કઈ ના આવ્યો છું.
અરે અરે.
તું એવું કરે છે?
આ પોણી વાળી દેખાત નહીં તને ખબર? એક હું આવ્યો નતો.
એવું છે?
હા.
અને કાકલા, પેલું કોણ હતું?
અરે આ એ તાર માહો ને આયા હતા, પેલો આપડે જ્યાં નતા પૈસા લેવા.
આ હેરે માલો છે.
એ રે માહો છે, ભેગા થવા આયા હતા તો ઘેર હેડે આમ.
એને મને પૈસા નતા એ ભોરજી એને તો.
અલે હું કરે છે? એવું ના કરે લે. એ આઢું દોડજો લે, અરે આયો.
આ તો પેલું ભણ્યો છે યાર, ખબર હે પેલા?
અલ્યા ઓ, આ તો પેલું પેલા દાડા મને માટી નોખતું હતું એ છે, આ તો ગોડું છે લે.
અલે તો આ તો ધોકો લઈને નાહો લે, મરી ગયા લે, નાહો લે, આ ભળી નાહો જગત ક્યાં ભેજા ભેના ભાઈ, નાહો નાહો.
ના હો તો મરી ગયા ના હો.
આયો લે, અલે આયો લે, આયો લે, આયો લે, અલે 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 બાપા રે, ભણ્યા માર્યો લે, આ બધા બાપા રે, એ માર્યો.
અલ્યા અલ્યા મારે અલ્યા અલ્યા અલ્યા
અલ્યા ભણ્યા હું થયું પણ એ ભળા ભળા, અલ્યા બાપા રે બાજુ લે, આ બાપા રે, અલ્યા હું થયું પણ ભળા હું થયું લે, આવું થયું એ ભળા હું થયું યાર, હું છે હાટુ હાટુ હું કરે છે યાર, તમને ખબર નહીં પડતી યાર.
હે
તાણ અરે પૈસા આલ્યા તા મારા હાટુ નહીં યાર.
અરે મહેમાન, તમારા છોકરાને સમજાવો કે આ મારો આવે છે આવું શીખવાડો છે, ખબર પડતી નહીં કશી.
તાણ આ ભેગા ભાઈ વાળા લે, તાણ
બસ આ ગોડું વદરા જેવું જોથી આવ્યું છે.
તાણ ખબર નહીં પડતી યાર.
આ તમારે ભણ્યું છે આવું છે બધું.
અરે પૈસા આલ્યા તા મારા હાટુ યાર, સમજાવતા નહીં છોકરા ચેલા રાખો ખબર નથી પડતી.
અરે હોટો લઈને આવી ગયું છે.
તાણ નથી રા તાણ આલ્યા તારા હાટુ ચમ આલ્યા નહીં ભણાની યાર.
પૈસા તો નાલું છું
તમને આટલું બસકું ઉપડાવ્યું, તમારા આટલું હજી આના પૈસા લેવા છે.
તાણ તાણ આ ભેજા ભાઈ ભેગા ભાઈ મારે યાર ખબર નહીં પડતી.
લે ભાઈ, શાંતિ રાખ ભાઈ, શાંતિ રાખ. એ તો પૈસા અલગ હતા, એ પૈસા બસકુ વાળા અલગ હતા.
તો એટલા જ આલી દેવા કે બધી વાપરવા
આલુ તો પૈસા તને હું આલુ વાપરવા.
તાણે
હારું તાને, હારું તાને લે તાને નહીં નીકળો.
હું નીકળો યાર તમે યાર.
આ તો માર ખવડાવી.
માર નહીં ખવરાઈ પણ
આ ભેગા ભાઈ મહેમાન કોઈ દાડો કોઈ ઘેર ના આવે તમારે.
તાણે
નાદન છે તે કરે તાણી યાર.
શું કરે તાણ?
તમારે ઘેર મહેમાન ગતિ ના આવે, તમારે ઘેર મહેમાન ગતિ ના આવે એમ.
તું તાર હાટું મારજે, મારા હાટું મારજે. હેડ આવજો. હવે પૈસા આલજો પા, હું આલ્યા 50 રૂપિયા. એ હા હો આવજો, એ આવજો.
એ નહીં આપવું, તારે ઘેર જો.
અરે હવે આબુ લઈને પૈસા લેતા જો ખાલી એકલા આવજો પા, ભોળે ના લાવતા.
ફર તમે તો કાઢવાનો છે ફર.
હલો, હા બોલો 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 બોલો, કશો વાંધો નહીં, આવી જાઓ, હું હાલ ઢાળ્યો તો બોલો હેડો. હા આવી જાઓ હાલ હેડો. હા હા હાય, ગરાક આવે છે તો ડોખું કાઢીને પેલા હાટું પૈસા ભરી આવો, મારે શાંતિ થઈ જાય.
અરે આ બાજ જવાનું છે કે?
ના આર્યો તો પેલો આર્યો આર્યો. ઓ આપા જવા આર્યો.
ઓવા ના સીધું ના જવાનું હોય પાછું.
ના ના આર્યો.
હા હા, અરે તલાટી જે બાજ છે?
હા આવી જાઓ, આવો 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 ભાઈ, આવો
અલે આ રહ્યા ને. અરે હા, તો ઘણો ઊંડો કૂવો છે હો તલાટી.
હા
અરે જબરા કોન્ટેક્ટ છે તમારા તો.
ડૂબું હતું સારું યાર.
હા, જોઈ લઈએ તાણ આપડે.
જોઈ લ્યો.
આવો ભાઈ આવો, લઈને આયા, સારું કર્યું યાર તમે.
હા તાને યાર
તમે છો કે?
આવો. હા બોલો, મજામાં?
હા, કેવું છે કહો?
શાંતિ છે. આ રીએ ભાઈ, પેલું ડોખું રીએ.
આઈ રહ્યું છે? શિવ વેતર જવાને?
અરે ત્રીજા વેતન વિવાણું છે.
સારું છે ભાઈ.
હા,
હવે તો ચારા લાવી તાને
શું વાત કરો? અને છેલ્લા લીટર દૂધ કાઢતું બીજી જાતમાં?
બીજાતમાં મને 8 લીટર દૂધ કાઢી છે, પણ હાલ એનું 100 લીટર હાલ થોડું ઓછી પારો હોય છે, કારણ કે પાડું પમદા મરી ગયું, મૂસળું છે.
8 લીટર દૂધ છે. એવું છે?
ઓહ
ના દેવામ ગરીબ છે ભાઈ.
હા
કોઈ ડખો બખો જ નહીં કે?
ના ના ના, હવે તો ચારા લાવી.
હા, ઓ ના વેટાડતા ના હોય પાછા.
પણ પેલું આપણું 500 રૂપિયા નહીં
હા, એ તો અરે એની ચિંતા ના કરો તમે, એ તો મળી જાય.
તમને 500 દબા કીધું મેળ પાડી દઉં છું તમારો.
બોલો. હા તો મેળ પાડી દો, હું દબાવું છું.
લ્યો પણ બોલો તાણે હેડો કિંમતોની.
કિંમત તો આની અમે 75,000 રૂપિયા કીએ ભાઈ.
ના હોય 75,000,
કેમ ના હોય યાર?
તમે આવો યાર, આવો આવો આવો.
તમે તો 70 કહેતા હતા. હા,
કેટલા સુધી પટાવું છું કેટલા બાદ?
70માં પટે એવું કરો.
હા બોનું લાવો.
કોનું વાળું છે?
હોવો 100%.
100%. અને ભરવાનો વાયદો કરી દેજો પાછા તમે.
હા કેટલા દાવાનું કરું?
અઠવાડિયાનો કરી દો ને.
હા રેડો. મારી વાત સાંભળો.
બોલો.
જુઓ તમારું રહ્યું મારું રહ્યું એ ભાઈનું રહ્યું બરાબર.
હા હા બરોબર.
જો આ પોહાટનું બોનું.
અરે યાર કાઢવું પડે ના યાર, યાર ક્યાં મારવા બેઠા છો યાર.
અરે યાર ના ના અરે મારી વાત સાંભળો યાર. નહીં બીજું કઈ નહીં, આપણે કાઢવાની વાત કરો કે યાર.
વાત સાચી, યાર લોબો છે, પણ આ તો જૂઠું બોલે છે એટલે.
હા તો એ જ કહું ને. અને પૈસાનો વાયદો પેલો દવા દાડો
પણ પૈસાની જવાબદારી યાર તમે વચ્ચે યાર.
મારી જવાબદારી મારી.
ઓ પાછું યાર
લ્યો તાર આ 500 બોનું.
લાવો તને એ આ 500 રૂપિયા. ચલો ભાઈ, આના પર કંકુ બંકુ નંખાઈ દી હેડો તાણે સાણે ભરી જાવ કયો.
હા, ભરી જાવ આપણે.
ભરવાનું આપણે અઠવાડિયામાં રાખો તાણે.
હા, તેનો વાંધો નહીં.
આ તો કશો હતો નહીં, તો તાર 2 દાડા 4 દાડા જાણો તાણે ભરી જજો.
બરોબર કે? પણ ઓના હેઠ હું છે, પાડી છે કે પાડો?
પાડું હતું યાર, મરી ગયું કઉ છું, મુસળું છે યાર.
એટલે ભાઈ
ભૈયા, તમને નતું વાટમાં કીધું મુસળી છે?
મુસળી છે પણ.
તો તમે કે દૂધ ખાવા લેવી છે, હું તો ખાવા લેવી ચાલશે યાર.
હા, તો આ દૂધ કમ્પ્લીટ કાઢશે ખાવાનું, આ દૂધ ખાવાનું જ કાઢે છે.
અરે પણ હેઠ પર તાણે.
બોલો, ડેરી નહીં જાય, ચાલશે.
લીલી નો હુકી નો દૂધ તો કમ્પ્લીટ ધોળું જ કાઢે છે અને આપણે ખાવાનું જ કાઢે તારી.
અરે ડેરે. વાત સાચી છે, પણ અમે પાડી કે પાડું નેચે હ નહીં ને.
પણ તમારે નેચો કે તારી નેચર હજો કે દોવા તો શું હતો?
અરે એ તો અમે દોહું.
તારે બરફી જેવું ખોન એવું બાસકા જેવું દૂધ આવશે, આપણું ખાવાનું જ દૂધ કાઢશે.
બાસકા જેવું.
બરાબર છે, બરાબર લઈ લો.
હા, જુઓ, તમારે વિશ્વાસ લઉં છું હો હું.
હા, વાંધો નહીં.
હા, કાલ ઉઠીને કોઈક તકલીફ નીકળી ને તો હું સીધે તમારા ઘેર તમારા હીલે બોધી કાઢો એ.
અરે મારા છેલ્લા બાજી કાઢજો. હા ભાઈ.
બરોબર, સારું હેડો તાણ.
હા.
હા, એ હા, તને આવજો હો.
તો તારા ભાઈ ભરી દેજો હો. એ હા, આવજો ભાઈ.
એ હા, અને ટેન્શન ના લેતો, હારા ઘરમાં જાય છે પાછું.
હા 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 હા, કશો વાંધો નહીં, સુખમાં જાય ઘણું થઈ ગયું આપડે.
હા, એ હા.
હા, ઘરાક આવી ગયા, મારા બે વેચાઈ જઈ. હા, હું તો હાડું ફોન કરી સમાચાર તો હાલું, બે વેચાઈ જઈ વાહ, અને હું પૈસા લઈને આવું છું એવું કહી દઉં.
આડો.
હાડે મજામાં?
હા આડો, મજા મજા. તમારે જો તમારે જેવું છે.
હા, હું આવું તા પૈસા લઈને. આજ ઘેર હતા?
યાર, હવે ઘેર જ છું હું તો યાર.
એવું છે એમ?
હા.
હા, તો હું આવું છું પૈસા લઈને તાણે, મારે બે વેચાઈ જઈ છે.
હા, બધા એવું બધા લઈને આવજો, બે તો વેચવાળી પણ.
હા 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 હા, આબા તો દે તો પછી કરીએ છીએ.
હા, આવો આવો. આવો આવો આવો. હો, ઘેર જ છું, આવો.
હા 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 હા, હાડું ઘર આવી ગયું, હાડું ના ઘેર આવી ગયો.
હા.
હાડુ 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 રે, હાડુ તો ઊંઝા લાગે છે લ્યા. હાડુ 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 ઊંઘ્યા છે. હાડુ
આડું આયા.
હાડુ
આડું આયો.
હાડુ.
બોલા બોલા બોલા, હું છે? અરે આવી તો જાવ ને, વાયદા તો પક્કા નીકળ્યા.
આઈ ગયા વાયદાનો તો પાક્કા પાક્કા.
અરે મારા ભણિયાએ મને તો માર્યું તો ત્યાંથી આ પગ એવું દુખાય તો જોવા તો યાર.
અલ્યા એવું દીધા એ આવે તને એવો સજ, એ માણસ એવો સજ ના રમતમાં એવું કરે તાન.
તાર યાર. તાર આવો આવો, બેહો બેહો બેહો. શું મારી દે, બેહો બેહો. આવો.
હા
પૈસા લાયા લાગે છો ફૂલ. આ તો મારો હાથો થેલી ભરીને આવ્યો લાગે છે મને લાગે.
હા,
આ તો 3 લાખ પૂરા લઈને આવ્યો છે આગળના બધા. જો થેલીમાં જુઓ તો ખરા, હો કેટલું બધું ફૂલ લાગે, માલ લઈને આવ્યો લાગે છો. આ તો ખુશ ખુશ છું હું તો, મેળ પડી ગયો તો આપડે તો જબ્બર. હાડો ખરું ખરું કે હારું કર્યું કયો.
લ્યો
શું ચાલે બીજું કયો?
શાંતિ છે યાર.
તાણ તું બે બે વેચાઈ જઈ.
આ બે તો વેચી મારી ડોકું ઘરા ગયા હતા કે તે ઠપકાઈ દીધું તાણ.
શું વાત છે? કેટલા ભાવે?
એ રે આલી, હું તો 75 કઈ બેઠો તો,
હા,
પણ પેલો દલાલી હતો વચ્ચે
ઓ ઓ ઓ, બરાબર.
આગુ પાછું કરી વળી પોટમાં કાઢ્યો.
હા, એ તો કરવું પડે, બરોબર બરોબર બરોબર.
અમે યાર મૂસડું હતું ઈ યાર, મૂસડું હતું, પાડું મરી ગયું હતું, બરોબર.
ચાલુ લેવા વાળો તો ગયો.
તાણ પેલા જ બીજા વેતરમાંથી ને 8-9 લીટર દૂધ કાઢ્યું પાછું.
હા, બરોબર. ઓહો, તો ખરું યાર.
હલકા તો 5-6 લીટર જ કાઢતું હતું.
તો સસ્તી થઈ યાર. કીધું તો 1.5 લાખ વાળો હતો બાપા વેપારી.
મને શું ખબર યાર, કદાચ કે તમને આલે મારા પૈસા વળી દો ડાયરેક્ટ.
હેલો, કહો તો એટલા જઈ તો કરી ગયા. બીજું કે લાવો પૈસા, હું ગણતો તો વાર નહીં તારી ખાણા આવે તો હાથમાં ડબ્બા ખાણા આવે ભાઈ.
તો એટલામાં તો આલ્યું પૈસા તો આલુ હું, પૈસા તો હું આલુ ખંડ આયા હતા કે પૈસા તો આલુ બરોબર.
તો હા,
હાલો કે મારા પાન પર તમને આલી જ દેવાના છે કે.
ચાર બજે
બોલો કે બીજું બધું તબિયત પાણી શાંતિ?
બસ બસ રેડી રેડી. આ કાલે પણ એ મારી તો હજી દુખાવો થાય છે. તે રોજ પેલી ડાયક્લોલ મૂન જ્યાં બધી ચોપડે છે.
રાયડો બાયડો તો કઈ ગયો હે
હે કઈ ગયો કપડે વઢાવા આવી ગયો છે.
એવું?
હા, 15 દાડા.
લ્યો તાન તમે આ પૈસા લઈ લ્યો. આ આડું પાણી તો પાવો યાર, હું પૈસા પાણી ખોટા થઈ જાય કોઈ યાર.
રૂપિયો પાણી તો યાર તો ના પવ હવે તઈ કઈ પહુચા બા મૂકી દઉં જાતે.
પાણી તો પીધું કે બધું આવી ગયું, રોટલા બોટલા બધું આવી ગયો? નહીં સા નહીં પીવું બ્યો.
તારે પીવો લાવો તો પૈસા જો તો ગણતો તો મને હાથમાં ખર્ચા નહીં આવી જાય યાર.
ખણે આવતી હોય તો પેલો સોનો લઈને ગહો તો કે આટલા દાડા
કેટલા ટાઈમ થયો આટલા દાડા યાર.
હું આઢું તમે ખણ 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 કરો છો યાર.
આ તો ખાંડના બાકી બે વર્ષ આ ના કરી લાવો.
લ્યો તાણ પકડો એક ઠેલી.
હાડું હાડે તો કો તમારે ચોકન.
પણ આ તો નતો યાર, પણ તો બધું પેક કરી લાવવા પડે કે યાર.
આ તો યાર થેલી કીધા ફેંકાઈ ગયા યાર, થેલી પાછી બીજી થેલી કઈ કરો તો.
લ્યો
અલે આ શું કરો યાર તમે યાર?
અલા પૈસા તો યાર વ્યવસ્થિત લાવવા પડે કે આ આટું ના પૈસા
પૈસા લાગ થેલીઓ લાગ માર માટે.
પૈસા લાવ્યો છે યાર.
થેલીઓ કોમ્બો નાખી સીધી કરી. અલે અલે આઢો તો યાર શું કરો યાર?
લ્યો અરે પૈસા છે યાર, આ તો કોઈ થોડી જેવી તેવી વસ્તુ છે યાર.
અલે પણ આ થેલી યાર તમે મારું કેવું યાર, તઈ તો થઈ હવે ના કરતા મહેરબાની પૈસા. અલે અલે હું લાયા છો તમે ભલા યાર, પૈસા લાયા યાર.
લ્યો અરે યાર આ તો પૈસા છે તાર, આ તો કોઈ થોડું અહીંયા વસ્તુ છે યાર.
આ પૈસા છે યાર, આ બધો થેલો લઈને હેડે આયા.
તો હું તો જતો રહું આયા ડ્યો તાણ તાણ યાર.
ના ના, બેહો બેહો બેહો. હજી ખોલો એક વાર જોઈએ ભગવાન કરે પૈસા હોય.
લ્યો આ લ્યો અરે યાર હું એમાં પેક કરીને લાવ્યો છું યાર.
એટલે મોબાઈલ નતો લાવવા કીધો, હું પૈસા નહીં
લ્યો
યાર. યાર તમે શું લાયા છો? આ બલક 8 GB 128 કોણ લખ્યું છે? મોબાઈલ લઈને હોય
ના યાર પૈસા છે બધા.
બધા ખુલતું નહીં. માં પેક છે લાગે, ખોખું પેક હશે.
એટલે 500 રૂપિયા છે ડોહા, આવું કરે આઢું તું તો યાર.
અરે હાઢું અભળો કે મારી વાત તો અભળો તમે.
હા, 3 લાખ હતા એમાં 500 રૂપિયા લઈને આયા તમે તો.
પણ એમાં કેવું થયું, બે વેચી ગયા, અઠવાડિયે વાયદો કર્યો છે એને, બરોબર?
હા, વેચીને. હા હા
હવે મારો અઠવાડિયે વાયદો તમારો હતો, અઠવાડિયું પતી ગયું, એટલે મારા વાયદો મારે જીવન આચરવી પડે કે.
હા, પતી ગયું. પણ આજે પૈસા હું લઈને આયા તમે યાર?
પણ આ તો એનું પેલું બોનું આવ્યું કે બેનું, એ બોનું લઈ સીધો હોય આવે યાર.
હા, તે બોનું મારા હું કરવાનું, મારા પૈસા જોતા હતા યાર.
પણ બેના પૈસા આવે તાને ચાલુ કે યાર અઠવાડિયું તો આ ખાવો જ પડે.
હું યાર તમે તો વાયદો આવો વાયદો હતો ભાઈ તો.
હવે એમ નહીં યાર, હું ના આવત હજી અઠવાડિયે પૈસા આવત તો હું આવત, તો હું દશા આવત, તો એ પાછો રાડ કૂટોતી યાર.
હા હા, કોઈ દશા આપા 500, તે 500 રૂપિયા આલે.
એટલે મારા અઠવાડિયે વાયદો છે, હું જીવન આપી લીધી યાર.
બીજા આગળના પૈસા બધા 2,99,500.
એ આ તો બધું થાય યાર, લગા શાંતિ જ રાખો,
યાર તમે યાર આ તો કાઠું કરી યાર, આ તો વટાવ્યો ના આટલા તો હાલ શું બધું આવે યાર.
બધું આવે. હાલ શાંતિ રાખો હાઢું યાર. તમે હાઢું તો મારે ખમતો છે,
આટલું આટલું ની પથારી પૂરી નહીં વળે તો આટલું આટલું કરી. બોલો હું ખમતા યાર, તારના ખમીએ યાર.
તે ખમતા છો હાઢું યાર. અમારે આ ધોકે આયા
અને એમાં થેલો વધારે લાવી લાગે, થેલો લાવે એકલા હારો 500 રૂપિયા થેલો.
તાણ પછી યાર હાચી પેક કઈ મિલ દેજો પાછા હતા એમની.
એટલે ખુશ થઈ ગયો હું તો કે આ તો પૈસા મળે 3 ના 5 લાખ કરીને આવ્યા, પણ હાડું એવું હતું, પણ આ હાડું તો 500 રૂપિયા લઈને આવ્યું છે.
અલ્યા એવો સમૂહ આવશે, એનો સમૂહ આવશે તો એ કરી ના લો.
હું સમો આવશે,
લે મારા મોડું થાય ને હું જઉં તાણામાં.
મોડું થાય જ કે આમ ખાવાની રહ્યો હવે હું ખવડાવું 500 રૂપિયા.
ના આમાં કોઈ ખાવું નહીં યાર, કીધું એટલે આવી ગયું.
હા હેડો તારો વાંધો નહીં, હેડો આવજો, જજો હેડો તાર જો આવજો.
હું અઠવાડિયાનો વાયદો કરેલો ને અઠવાડિયામાં આવશે ને એટલે સીધો પાછો ફેર આવી જાય, પેકિંગ કરી લઈને આવી જાય.
હા હા, પણ આ 500 લઈને ના આવતા હો પાછા.
ના ના એ બધા બધા લઈને આવી.
હા, દૂધ ધોઈ લાવજો પા.
હા દૂધ ધોઈને લાવ.
બધા 2,99,500 મારું વધારું કરવા તમારે પાણ.
ના ના કશો વાંધો નહીં.
હા આવજો લાડુ આવજો.
હા આવજો, આવજો.
હો હા, ભોળિયા આવજો પાછા.
હા એની ચિંતા ના કરતો.
માતા પપ્પા બરાબર મારતા ના પાછા.
હા માઠું એ જબરો વાયા એટલે ફૂલ પણ માઠું એ નહીં વાયા.
હા લાડુ.
એ તો ભોણિયો કહેતો હતો કે લુખવાળ શું વાવે, તો લુખવાળ હવે મેળ પડી ગયો. આમાં 500 રૂપિયામાં બધું હાડું કે ગણી લેજો, અમે કશું મળશે નહીં. આજ પછી હાડુનું ઘર આ છેલ્લું ઓગણું છોડું છું. આજ પછી હાડુના ઘેર કદી આવવાનો નહીં કે કદી જિંદગી પૈસા આલવાનો નહીં. આ તો ખાલી નિમિક ના ખાલી 500 તો આલી દીધા, અમે પટી ગયું. અમે કોઈ આવવાનું નહીં, આલવાનું નહીં, પટી ગયું. આવજો, બાય બાય.